હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો આજે જો છે ઋષિ પાંચમ અને મારે છે ને હવાર હવારમાં કાંડ થઈ ગયું છે. શું થયું કહું? જો પહેલાં છે ને કાલ રાતે મને ખબર હતી કે કાલ ઋષિ પાંચમ છે, એટલે બધા લેડીઝને રહેવાની જ હોય, તો ખબર જ હોય. તો મારે રહેવાની હતી ઋષિ પાંચમ હવારમાં. તો મેં છે ને જયદીપનું ટિફિન કર્યું ને તો હારવાર યતરાજનું શાક અને રોટલી બનાવી અને મૂકી દીધું. મેં કીધું યતરાજનું બનાવી નાખું, પછી બપોર માર હાટું મોરૈયો બનાવી નાખીશ અને ખાઈ લઈશ. પછી શું થયું, ટિફિન બનાવી, જયદીપનું ટિફિન પેક કરી દીધું, યતરાજનું તે શાકને રોટલી મૂકી દીધું. અને યતરાજને છે ને આજ પોપકોર્ન લઈ જવા હતા નાસ્તામાં, તે મેં સવારમાં એને ગરમ ગરમ બનાવી દીધા ને અને પછી નાસ્તાના ડબ્બામાં ભરતી હતી તાર યતરાજ ખાતો હતો ને તો હારવાર છે ને એક બે મેં ખાઈ લીધા. આવું થયું. એટલે પછી મને એમ થયું કે હવે સવાર સવારમાં આપણે બે પોપકોર્ન ખાઈ લીધા છે, બે ત્રણ, એટલે મેં કીધું હવે રહેવાય તો નહીં. ભૂલથી ખાઈ લીધા હતા એટલે અમુક એમ કહે કે ભૂલથી ખાઈ લીધા હોય એટલે હાલે, પણ પછી મેં કીધું કાંઈ નહીં, હવે આપણે આવતી વખતે ધ્યાન રાખશું. આજ હવે સવારમાં ખાઈ લીધા તો શું કરવું? એટલે હવે મારે કેવું થયું છે, જો જયદીપ તો ટિફિન લઈને વહી જાય, યતરાજનું શાક ને રોટલી પડ્યું છે અને મારે તો મોરૈયો બનાવવાનો હતો ને તે મેં મારું બનાવ્યું નહોતું, તો હવે મારે એક હાટું કંઈક બનાવવાનું છે. અને આજ છે ને જો હું યતરાજને લેવા જઈને તો યતરાજે આવી સ્લેટ આવે એ લેવડાવી છે, ઇલેક્ટ્રિક જે ટેબ્લેટ કે ઈ.
આ બટન દબાઈને ડાયરેક્ટ થઈ જવું.
આમાં ભૂસવાની કંઈ જરૂર ના પડે, ડિલેટનું બટન દબાવો એટલે બધું વયું જાય. તો એ ભાઈને છે ને લેવી હતી તો મેં લઈ દીધી. મેં કીધું છે ને આમાં કંઈક લખ્યા કરે એમ નામ, એટલે ફોન ઓછો માંગે એમ, નહીંતર તો હોમવર્ક ને એવું પૂરું થઈ જાય ને એટલે એ તરત જ તે ફોન લઈને બેસી જાય. એટલે આજ તો છે ને આ સ્લેટ આપણે લઈ દીધી છે, એટલે જો આમ નામ કંઈક ને કંઈક લેખા કરે ને તો એ ટાઈમ પાસ થઈ જાય. કા કાલની લેવી હતી હે ને યતરાજ? તો જો એ ભાઈ લખવા બેસી ગયા છે. હોમવર્ક જે હતું, હોમવર્ક હતું એ પૂરું થઈ ગયું છે. અને વ્લોગ આજ તો આપણે છે ને જો અત્યારે 12 વાગી ગયા છે તાર ચાલુ કર્યો છે. અને હવે છે ને આપણે આ ગણપતિ દાદાની સ્થાપના કાલ કરી હતી, એ સ્થાપના લઈ લેવાની છે. એટલે ગણપતિ દાદાને, રીધિ સીધીને અને ભોળાનાથને આપણે મંદિરમાં મૂકી દેવી પાછા. અને એ ચોખાલા ઘઉં જે છે એ પાછા ઘઉંની પેટીમાં નાખી દેવી. અને આજ મારે છે ને જવું છે દળાવા, પણ અત્યારે 12 વાગી ગયા છે તો બપોર પાસ ઘંટી બંધ થઈ જાય, એટલે હવે છે ને બપોર પછી જઈશું. અને અત્યારે છે ને પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે. યતરાજને હું લેવા જઈને ત્યાં વરસાદ નહોતો, અત્યારે પાછો થોડોક થોડોક ચાલુ થઈ ગયો છે. જો કોકો, હા કોક કોક છાંટા ચાલુ થઈ ગયા છે. તો હવે છે ને આજ આપણે છે ને ત્રણ વાર નાસુય તે અને ત્રણ વાર ખાસુય તે. હવારમાં તો બે ત્રણ તો આપણે ધાણી ખાઈ જ લીધી છે. હવે બપોર ખાશું ને સાંજે ખાશું, એટલે ત્રણ વાર તો થઈ જ જવાનું છે. એટલે ત્રણ વાર ખાશું ને ત્રણ વાર નાઈએ લેશું. હા, તાર કેટલી વાર નાવાનું? 10 વાર? હે, 10 વાર નાવું છે? એક દિવસમાં કેટલી વાર નાવાનું? એટલી વાર? તો ચોકડીમાં જ બેહી રે જા. જો અમારી યતરાજને છે ને 10 વાર નાવું છે. તો હવે છે ને હું એમ વિચારું છું કે ખીચડી વઘાર નાખું. હવે એક હાટું શાક ને રોટલી ને બધું કરવું એના કરતાં ખીચડી વઘારી અને આપણે ખાઈ લેવી. છાશ તો છે જ તે, તો બનાવી નાખવી અને ખાઈ લેવી. તો મારે જીવંતિકામાની જ્યારે સ્થાપના કરવાની હતી ને ત્યારે આ રીતના બે પાટલા અલા બાજોટ છે અમારે, આ નાનો ને મોટો. તો આવા પીળા હતા એટલે આપણે ના લેવાય, એટલે પછી ઓલી જે પાટલી હતી લાકડાની એની ઉપર આપણે સ્થાપના કરી હતી. અને આ નાનો રહ્યો ને એ તો મારો હતો જ તે, અમે લીધો હતો. અને આ છે ને હું મારી મમ્મી ત્યાં જઈ હતી ને તો એમને મને આપ્યો હતો. એમને બે હતા ને તો કે એક તું લઈ જાય, એટલે આ એક હું ત્યાંથી લાવી હતી. તો હવે આપણે જો ગણપતિ દાદાની સ્થાપના લઈ લીધી છે, હવે એ પાસો પેક કરી અને મૂકી દેવી. જો અત્યાર વાગી ગયા છે 5 અને મેં છે ને ચા બનાવવા મૂકી દીધી છે અને એટલા જો ચા પી અને પાછો હુઈ ગયો છે. કા જાગવું નથી? એ ભાઈને ઊંઘ આવે છે. અને વરસાદ છે ને જો ગારો થાય ને એવો ધીમો ધીમો આવે છે. સ્કૂલેથી યતરાજને લઈને હું આવીને તારનો એક ધારો ચાલુ થઈ ગયો છે, તો વધારે વરસાદ નથી આવતો અને બંધ નથી થતો. આ રીતના ગારો થાય ને એવો ચાલુ થઈ ગયો છે. અને આપણે દળાવા જવાનું છે, મેં બપોર પછી બંધ થઈ જશે ને તો દળાઈ આવશું, પણ કંઈ બંધ થયો નહીં. એટલે હવે છે ને ઘઉં ચાળી અને ડબ્બો ભરીને મૂકું. જો થોડીક વારમાં બંધ થાય તો ભલે, નહીંતર પછી જઈને આપણે દળાઈ આવી. કેમ કે લોટ છે ને હવે એમ તો સવાર સુધી તો હાલે એવો છે જ તે, પણ બંધ થઈ જાય તો દળાઈ આવશું, નહીંતર પછી એવું લાગે ને તો સવારમાં જઈશું. તો હવે આપણે ચા પી લેવી. જો અત્યારે છે ને 6 વાગ્યા તો વરસાદ હજી બંધ થયો નથી. એટલે આપણે જો ઘઉં લઈ લીધા છે, હવે ઘઉં ચાળી અને ડબ્બામાં ભરી લેવી અને જઈ અને દળાઈ આવી. આમથી મારે કચરો નાખવાની છે, જાવું છે, તો મેં કીધું હારો હાર છે ને લેતી જાઉં, દળાવતી આવું. તો હાલો હવે છે ને ચાળીને ભરી લેવી ડબ્બો. જો એક તો થોડોક થોડોક વરસાદ આવતો હતો અને હું જઈ દળાવા જઈને તે ઘંટી બંધ હતી. આજ છે ને મને એમ થતું હતું પાંચમ છે એટલે ઘંટી બંધ હશે કે ખુલ્લી હશે, પણ ખબર નહીં, તોય હું લઈને જઈ. નહીંતર તો છે ને દર વખતે હું જઉં દળાવા એ પહેલાં ઘંટીની બાજુમાં અમારા ગામના રહેશે ને તો એમને ફોન કરીને પૂછું કે ઘંટી ખુલ્લી છે કે બંધ છે. પછી એમ કહે ને કે ખુલ્લી છે તો જ હું જાઉં, કેમ કે અમારે છે ને અહીંથી ઘંટી થોડીક આઘી થાય એટલે એક બાજુ કેળમાં ડબ્બો લઈને જવાનું હોય ને તો થાકી જવાય. એટલે એમને અત્યારે આજ વખત મેં ફોન ના કર્યો અને એમને હું લઈને જઈ તો બન હતી. તો પછી હું છે ને ડબ્બો એમના ઘરે ને ઘરે મૂકીને આવતી રહી. મેં કીધું સવારમાં હવે ઘંટી ખુલે ત્યારે એમના ઘરેથી લઈ અને આપણે દળાવવા મૂકી દેશું. અને લોટ તો આપણે છે ને અત્યારે થઈ રહે એટલો છે ને કાલે આખો દી થઈ રહે એટલો છે, પણ તોય આપણે મૂકી આવ્યા છીએ દળાવવા. અને અત્યારે તો છે ને હવે બનાવવો છે મોરૈયો. પાંચમ રહ્યા હોય તો થોડો મોરૈયો ખવાય, એમને આપણે મોરૈયો ખાઈ લેવાનો. અને કાલ છે ને જો મેં ઓલા ગાંઠિયામાં નીચેવાળા માસી દઈ ગયા હતા ને એ ગાંઠિયા મને અને જયદીપને બેને મસ્ત લાગ્યા. તો જયદીપ કે માસીને કહે છે ગાંઠિયા બનાવી દે, મસ્ત ગાંઠિયા હતા. તે અમારે છે ને ગાંઠિયા બનાવરાવા છે. એટલે જો હું મેંદાનો લોટ લઈ આવીશું અને આરાનો લોટ એમને કીધો તો મેંદાનો અને આરાનો બેનો લોટ લઈ આવીશું. અને એ હવે છે ને એમને એ નવરા હોય ને તો આપણે કેશું બનાવી દે, બીજી વસ્તુ જે જોતી હોય એ લઈ આવશું આપણે. તો અત્યારે છે ને જો હું એ મેંદાનો અને આરાનો લોટ લાવી અને ટામેટાં અને આ બધું મિક્સ શાક થોડું ઘણું લાવીશું, દૂધ લઈ આવી. અને આમાં છે મોરૈયો. અને આ જો ડુંગળીની તો કેટલી માટી છે એમાં, એક તો માટીવાળી હોય અને અત્યારે વરસાદ ધીમો ધીમો આવતો હતો એટલે વધારે ઓલી છે, તો એને ધોઈ નાખવી આપણે. અને અત્યારે હવે દીવાબત્તી કરવાનો ટાઈમ થઈ ગયો છે તો દીવાબત્તી કરી નાખવી. અત્યારે જયદીપનો ફોન આવ્યો હતો કે હું બનાવવાનું છે, પણ પછી એમને કંઈક કામ હતું ને તો એમને ફોન મૂકી દીધો. એટલે હવે પૂછી જોવી જોઈએ એમને મોરૈયો હાલે તો આપણે બનાવી નાખવી. કેમ કે અમે છાશમાં થોડોક આમ ઢીલો હોય એ રીતના બનાવીને એટલે એમને ભાવે છે. અને આમ ઘણા ટાઈમથી નથી બનાવી એટલે કદાચ ખાઈ લેશે, હા પાડશે તો બનાવશું, નહીંતર પછી આપણે બીજું કંઈક બનાવી નાખશું. તો હાલો હવે છે ને દીવાબત્તી કરી નાખવી. જો યતરાજ છે ને મને માથું ઓળી દેશ કા.
આમ થોડી જાડી બેને ફાવતું નથી.
તો આપણે મોરૈયો સારો કરીને લઈ લીધો છે અને ટામેટા અને બટેકા છીણી નાખ્યા છે અને મરચાં સુધારી નાખ્યા છે. તો હવે આપણે મોરૈયો વઘારી નાખવી. તો આપણો મોરૈયો બની ગયો છે અને જયદીપ તે આવી ગયા છે, તો બે જ હવે જમવા.
મમ્મી, વાલ
હાલો મોરૈયો ખાવા.
મોરૈયો ખાવા હાલે યતરાજ
ભાવતો હોય.
વાલ ખાવા.
જીન ભાવતો હોય ને તમને ભાવે?
મને જ ભાવ.
જો જયદીપને નથી ભાવતો તો એ ખાય છે, પણ બહુ ભૂખ નથી એટલે. તો હાલો હવે આપણે ખાઈ લઈએ. છે ને હું જમતી હતી ને તઈ જયદીપ જ્યાં હતા એમના ફ્રેન્ડ જોડે, તો એ છે ને ઓનલાઈનનું કરે છે એટલે આ મેટ આવે ને એ અમે એમની જોડે મંગાવ્યું હતું તો લાયા છે. ખોલો તો.
બંધ થઈ ગયું.
જો આ રીતનું છે, બે બાજુ અલગ અલગ.
આ સિંગલ થઈ ગયું ને હવે કે ડબલ છે?
સિંગલ.
જો આવડું છે.
બેસવા માટે સારું.
અમારે યતરાજ ભાઈને લેવું હતું, નહીંતર અમારે તો આની કંઈ એટલી બધી જરૂર હોય નહીં કા. હવે છે ને અમારે આ ભાઈને મજા આવશે રમવાની કા? મજા આવશે ને યતરાજ? જો અમે જમીન ઊભા થયા તો આમને પીવી છે ચા. પીવી છે?
ચા બનાવો ચા.
એટલે છે ને જો આપણે મસ્ત એલચી વાળી ચા બનાવવા મૂકી દીધી છે. પછી છે ને વાસણ ધોઈ નાખીએ એટલે આપણે કામ પૂરું.
મમ્મી બનાવી દીધી.
કોને? જો આ ભાઈ તમારે ટકે ટકે તૈયાર જ હોય ચા બને એટલે કા. તો હાલો હવે આપણે ચા પી લેવી અને હવે વિડીયોનો કરી દેવી એન્ડ. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, બાય.